उनका फोन चालू है दस मिनट से किसी के पास, देखो
ये
उनका फोन चालू देखो,
अरे नहीं सुनना है, नहीं सर आएगा नहीं।
उनका फोन चालू है किसी के पास।
ચાલુ.
मेरे को बैठना भी नहीं। फोन दे दो, मैं घर जाती हूँ। मेरे को परेशान कर दिया, मेरा तबीयत खराब हो रही है।
પ્રિયા, પ્રિયા,
नहीं सुनना है मेरे किसी को, बैठना ही नहीं है। क्यों? अरे नहीं बैठना है मेरे को।
मैडम बैठिए, दो मिनट तो बैठिए।
करना है तो करो, नहीं तो सर वो मेरे को वापस करना है।
मैडम उसके लिए ही आए।
नहीं, आप क्यों आए हो? मैनेजर बैठा है।
हाँ मतलब हम ब्रांच मतलब बैंक से ही अपनी।
नहीं, कोई जरूरी नहीं है। मैं तो ના કર્યું, મારા નામે થયું છે, કર્યું ને.
તમારા નામે કઈ જ નથી થયું
કશું જ ના થાય તો કઈ ના થાય, સાબિત થાય
તો
બેન, તમારા નામે કઈ
કોર્ટમાં. તમે જો તમે
આવજો તો સાહેબ, મારો છો ને તમે બધા.
તમને તમને બધે બચાવવાની તમને
આ આ તો આવીશું અમે એને હું ઊભો
તમારે કઈ નહીં
બચાવવાની જવાબદારી.
રહીશ, એની ચિંતા નહીં.
ચાલે, તમારે કોઈનું નહીં ચાલે.
હું ઊભો રહીશ, ચિંતા ચિંતા ના કરો એના વગર હું ઊભો રહીશ.
અરે પણ બેન, અમારી જવાબદારી, અમારા સાહેબ આવશે, મારા કોઈ તમે ટેન્શન મત લો.
જાઓ, પેલા વાત સાંભળો તમે.
તમે વાત સાંભળો, તમને જે પણ લેટર મોકલ્યા બધા ડુપ્લિકેટ છે.
બધું દો.
હા, તમને કોઈ પણ વસ્તુ, તમે કઈ ગુનો કર્યો જ નથી. તમે ગુનો તમારા નામે કઈ જ નહીં ચાલતું બેન.
મેં નથી કર્યો, પણ મારા નામે થયો છે ને.
હું કહું છું,
કોણ કે કરે?
ભાઈ એવા
હું કહું છું, અમે પોલીસ વાળા છીએ. તમે ડુપ્લિકેટ પોલીસ નું સાંભળો છો, ઓરિજિનલ નહીં સાંભળો.
એવા ફોનમાં એવા ફોનમાં તમે હા તમે ડુપ્લિકેટ અમે તમને
તમે ડુપ્લિકેટ ડુપ્લિકેટ નું સાંભળો છો. હું મારો I card, હા
duplicate નથી ભાઈ એ.
ભાઈ તો મેં તમને જે વાત કરી ભાઈ,
જો હું મારો I card બતાવું છું તમને,
ભલે
એક સેકન્ડ,
અહીંયા
I card બતાવો.
મારો ફોન નહીં તેજસ, ફોન આપતો, ફોન આપો તો
બેંકમાં છો, બધાનું અમે કહીએ છીએ.
તમે મારે કેન્સલ તો
એટલે એટલે હા,
મારો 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 એ
તમે મારા પૈસા પાછા તો લઈ શકો છો કે નહીં?
अरे बिल्कुल आपका पैसा।
એવી રીતના ના આવે ભાઈ, ખાતામાં ટ્રાન્સફર થયા પછી ના આવે.
તમે
શું
ભૂલથી તમે મારા ટ્રાન્સફરમાં જેનો કોઈ એકાઉન્ટ નંબર આપ્યો હોય ને એમાં ટ્રાન્સફર થાય ને
તમે બેન પેલા કોઈ ટ્રાન્સફર કર્યા છે ઓલરેડી?
ટ્રાન્સફર પાછા જાય?
કર્યા નથી
ના થાય.
કેમ ના થાય?
ને હજુ સુધી?
એ ફ્રોડ વાળા ભાઈ એક જેવા ખાતામાં
નહીં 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 નહીં
ખોટી
પડે ને,
નહીં બેન, બેન મારી વાત સાંભળો
વાત ના કરો તો જમા કરાવો, પાછા જમા થાય. હજી કયા નથી એટલી.
બેન.
હા તો અહીંયા નથી થતો, તમારા ખાતામાં જમા થઈ જશે.
તમને ના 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 પણ
હા તો મારા ખાતામાં જમા કરાય ને.
એ કરી નાખીએ પણ
તમારા ખાતામાં જ છે
કરાય નહીં કરે એ હવારથી નથી કરતા, મેં કીધું તો.
બેન વાત, તમારા ખાતામાં કરાવી દઈએ,
એ કરાવી, એ હું કરીશ, પેલા સાંભળો
કરાવો જાઓ.
બરાબર? તમારા ખાતામાં પૈસા કરાવી દઈએ આપણે.
હા ચાલો.
તમે બેફિકર રહો બેન, અમે તમારા માટે જ આવ્યા છીએ અહીંયા, બરાબર?
બસ શાંતિ બેન. તમે અમે ખરા ટાઈમે તમે, હા, તમે જાહેર જગ્યા પેલા ગુપ્ત જગ્યા.
તમને કોઈ પણ કશું નહીં કરી શકે. પોલીસ કેમ તમારા માટે આવે?
કહો છો આ બધું બહુ મોટી વાત છે.
અરે બહુ કશું મોટી વાત નથી, ખાલી તમને ડરાયા છે, તમને ડરાયા છે, મોટી વાત કઈ જ નથી બેન.
બહુ મોટી નથી, તમારા જેવા કેટલા અમારા ત્યાં અરજદારો આવી ગયા છે, એટલા માટે મેં આયા તમારે બચાવવા માટે.
તમે જેની જોડે વાત કરી એ કોણ છે ખબર છે? જો આ એની હમણાં જે વાત કરી ચંદ્રસિંહ વાળા ગયા, એને હમણાં જ આ તમે જે કહો છો ને, જો આ ગુજરાત પોલીસનું આ ક્રાઇમ બ્રાન્ચ આ વાળા જેની જોડે તમે હમણાં વાત કરી, એને હમણાં જ આ તમે કહો છો ને, જો
ચોર છે બધા. અરે હું કઉ છું એ તમે બેન, મારી વાત સાંભળો. તમને જે બીવડાય ખોટા બીવડાય, કોઈ જ નથી, કશું નથી.
ખોટા જાય છે ને બધું થાય છે. મેં કીધું આ નંબર મારો નથી, એને જે નંબર આવ્યો ફોન એ મારો હતો નહીં. તો પછી કે હું તમને પેલા આના સીબીઆઈ જોડે કોન્ટેક્ટ તમને લાઈન આપું છું એમ. એટલે ત્યાંથી પછી મને ડાયરેક્ટ વાત કરી. એટલે આમાં મને એણે બધું મોકલ્યું કે આ તમારું કેનરા બેંકનું કાર્ડ મોકલ્યું કે આ તમારા નામે રજીસ્ટર છે, આના ઉપર કે ચાલીસ ચોવીસ મકાનોના પૈસા બધું ગોયલ કયો ગોરોજ ગોયલ
બધી ફેક એફઆઈઆર મોકલી તમને કોર્ટનો ઓર્ડર. અરુણ ગોયલ,
અરુણ ગોયલ
એમાં તમારું નામ છે,
એમનો વર્ષોથી એમનું ચાલે છે.
એના નામથી
એમાં નામે છે, તમારું નામ આવે છે કે.
અરુણ ગોયલ, અરવિંદ કેજરીવાલ ને અમુક એ જ બધા ચાલે છે. એટલે જરાય ડર્યા વગર. હવે આ તો અમે કહીએ, પ્રોબ્લેમ એ છે કે તમે રેસ્ક્યુ થઈ ગયા અને there are many victims કે જે પૈસા મોકલી દે છે, ઓગણીસ ઓગણીસ કરોડ રૂપિયા મોકલે છે અને ઘણા બધા આવી રીતે છે.
એ રીઝન બચવાનું મેઇન રીઝન ઓનલાઈન યુઝ નહીં કરતા, નહીં તો ઓનલાઈન કરતા હોત તો આરટીજીએસ થઈ ગયું હોત.
ahmedabad શહેર police commissioner Malek sir, J C P Sharad Singhal sir અને in charge D C P Hardik Makadiya sir, હાલમાં જે ડિજિટલ એરેસ્ટના કિસ્સાઓ જે વધી રહ્યા છે એને રોકવા માટે એમણે બેંકના અધિકારી કર્મચારીઓ સાથે સંપર્ક કરી અને જો આવું કોઈ વ્યક્તિ ડિજિટલ એરેસ્ટના નામે જો કોઈ બીજા કોઈ એકાઉન્ટની અંદર પૈસા ટ્રાન્સફર કરતા હોય તો તરત જ એની જાણ સાયબર ક્રાઇમને કરવા માટે જાણ કરવામાં આવેલી હતી. આ બાબતે આજરોજ બેંક ઓફ બરોડાના બેંક મેનેજર શ્રી અભિષેક અભિષેક સિંઘ અને બેંકના અન્ય કર્મચારી રાજ પરમારનાઓ એમની ફરજ ઉપર હાજર હતા. ત્યાં એમણા એક વૃદ્ધા જે છે એ ખૂબ જ ડરેલી હાલતમાં એમને ત્યાં આવેલા હતા અને તેત્રીસ લાખ અને પચાસ હજાર જેટલી માતબર રકમ જે છે એ કોઈ એકાઉન્ટની અંદર ટ્રાન્સફર કરવા માટે એ જણાવતા હતા. એમને બેંક કર્મચારીઓ એમની જે પરિસ્થિતિ જોઈ, એમના ચહેરા ઉપર જે ડરનો ભાવ જોઈ, એમને કંઈક ને કંઈક ખોટું થતું હોય એવું એમને લાગ્યું. તરત જ એમણે ahmedabad cyber ક્રાઇમનો સંપર્ક કર્યો. અમે તુરંત અમારી ટીમ જે છે એ બેંકમાં જઈ અને આ વૃદ્ધાનું કાઉન્સેલિંગ કરવામાં આવ્યું અને અમને એ માહિતી અને જાણ થઈ કે જે વૃદ્ધા જે છે એમને એમના આધાર કાર્ડનો ઉપયોગ કરી અને બેંક એકાઉન્ટ ખોલવામાં આવેલા છે અને એમાં સાયબર ક્રાઇમ ફ્રોડના પૈસા જે છે જમા થયા છે, એમ કરીને તમારા વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, તમે એરેસ્ટ થઈ શકો છો, એ રીતના ડરાવી ધમકાવી અને એમને ડિજિટલ એરેસ્ટ કરી અને એમની પાસે જે તેત્રીસ લાખ પચાસ હજારની જે મરણ મૂડી હતી એ એમને અલગ એકાઉન્ટોની અંદર ટ્રાન્સફર કરવામાં એમને જણાવવામાં આવેલું હતું અને એ આ ડિજિટલ એરેસ્ટની ધમકીથી ડરી ડરીને બેંકમાં એ પૈસા જે છે એ ટ્રાન્સફર કરવા માટે એ વૃદ્ધા આવેલા હતા. બાદમાં આ વૃદ્ધાનું યોગ્ય કાઉન્સેલિંગ જે છે એ કરવામાં આવેલું હતું. એમને આવી ડિજિટલ એરેસ્ટ જે છે એ કોઈ પોલીસ દ્વારા કરવામાં આવતું નથી, આવું ડિજિટલ એરેસ્ટ નું કોઈ છે નહીં એવું એમને સમજાવવામાં આવેલું હતું અને એમના આધારે એક વૃદ્ધાના તેત્રીસ લાખ પચાસ હજાર જે મરણ મૂડી હતી એ બચાવવામાં ahmedabad cyber crime પોલીસને સફળતા મળી હતી.